વીર આહિર નારણ આપા ભૂપત બહારવટિયાને દેહ છોડાવનાર કાઠિયાવાડી ખમીર એટલે નારણભાઈ આહિર. ભૂપત, છોડી દેજે તારા આ લાશોના ઢગલા કરવાના ધંધા. તું બહારવટિયો છે તો હું બહારવટિયાને બગલમાં દબાવી રાખું એવો છું. જેના મુખમાંથી આ વજનદાર પાણીદાર બળુકા શબ્દો ધાણી ફૂટ નીકળી રહ્યા છે એ છે 5.5 ફૂટની જોરાતી કાયાવાળા, લેંઘા ઝભ્ભામાં સજ્જ અને નદીના પાણકા જેવા અવાજવાળા સાવણના નારણભાઈ આહિર. ઘાટી ઘાટી મૂછો છે, ગોરું ગોરું બદન છે અને પાટલા ઘો જેવી છાતી છે. એમનો અવાજ એટલે જાણે બંદૂકમાંથી ગોળી છૂટી. એમનો અવાજનો પ્રતિકાર કોઈ ન કરી શકે. કાંડાબળિયા જોરાવર જણ છે નારણભાઈ. બે કાંઠે વહેતી વરસાદી નદી જેવી જુવાની અંગ અંગમાં ઉભરાય છે ને જેના ભણી આ શબ્દો ફેંકાય છે એ છે એક જમાનામાં સૌરાષ્ટ્રની સરકારને હંફાવતો, ભલભલા ખેરખા પોલીસવાળાની ખો ભૂલાવી દેતો, લાશો પર લાશો ઢાળતો, ખભે બબ્બે બંદૂકો રાખીને ફરતો ભૂપત બહારવટિયો. સામે જ દેવાયત આહિર છે તો બે ત્રણ બીજા જણ પણ છે. ઘટના પર થઈને દાયકાઓ વહી ગયા છે. પોતાના સાથીદારના બાપને હેરાન કરનાર કરશન કણબીને ભડાકે દીધા પછી સરકારની મેલી નીતિ અને પોતાના પરિવાર પર વર્તાવતા ત્રાસને કારણે ભૂપતસિંહ મેરુજી સાથીદારો એકઠા કરીને બહારવટે ચઢ્યો છે. રોજ રોજ અન્યાયી ઈસમો અને ગરીબોને રંજાડતા જમીનદારોની લાશો પર લાશો ઢાળી દેવાય છે. વાંકડી મૂછોને વળ ચઢાવતા ભૂપતે પડકાર ફેંક્યો છે, જેની માએ સવા શેર સૂંઠ ખાધી હોય તે આવી જાય અમારા માર્ગમાં. સરકાર, અરે અન્યાયી સરકારને તો પેશાબ ન કરાવી દઉં તો મારું નામ ભૂપત નહીં. ભૂપત કહે છે, ડર શાનો? ભૂપત ડરતો નથી. ભૂપતની સામે જવાની વાત થતાં જ ખાખી વર્દીવાળાઓના તો પેન્ટ પલળી જાય છે, તો સત્તા પક્ષના ખાદીદારી કાર્યકરોના તો ધોતિયા જ ઢીલા થઈ જાય છે. ધ્રાય ધ્રાય અને ધ્રાય. ભૂપત ત્રાટકે છે ને સોનો વગડો બોલકો બની જાય છે.
વાઘણિયા દરબાર અમરાવાળાનો આ લાડકો જુવાન ગામે ગામ વગડે વગડે ફરે છે. એની ઘોડી પરના પલાણ પર બેઠેલો ભૂપત જઈ રહ્યો હોય ત્યારે એમ જ લાગે કે જાણે સાક્ષાત મોત જઈ રહ્યું છે. ભૂપતના પગલાં જ્યાં જ્યાં પડે છે ત્યાં ત્યાં મોતના પડસંદા ઉઠે છે. કાળા દેશાવાળો જમાવડો મોતના ખેલ ખેલવા જઈ રહ્યો હોય એવું જ લાગે ને એની બંદૂક જાણે જટાળી જોગણી ખૂનનું ખપ્પર ભરવા તલપાપડ થઈ રહી છે. એનો અવાજ વગડાની છાતીને ચીરી નાખે છે તો વસ્તીના અત્યાચારી જનોની છાતીના પાટિયા બેસાડી દે છે. એ આવ્યો ભૂપત, માં ખોડિયાર બસાવી લેજે. કોણ રોકે ભૂપતને? કોણ ટોકે ભૂપત બહારવટિયાને? કોણ અટકાવે મોતના ખેલૈયાને? છે કોણ જોરાવર જણ? પોલીસના તો પાણી ઉતારી નાખ્યા છે બહારવટિયા ભૂપતે. ત્યારના જૂનાગઢના પોલીસ અફસર મિસ્ટર મેઘા ભૂપતને મળીને બહારવટું પડતું મૂકવા સમજાવી ચૂક્યા છે. સરકારના ઓર્ડર પર ઓર્ડર છૂટ્યા છે, પકડો ભૂપતને, જીવતો કે મરેલો ભૂપત અહીં લઈને આવો ને ઇનામના હકદાર બનો. પણ કોની હિંમત ચાલે? સૌની હિંમતને કબજિયાત થઈ ગઈ છે. પોલીસ ફીફા ખાંડે છે. જેતપુર પાસેના વાળા ડુંગરની તળેટીમાં ભૂપત હતો ત્યારે 700 પોલીસોના બંદૂકધારી કાફલાએ વાળા ડુંગરને ઘેરો ઘાલ્યો. પણ અફસોસ, ભૂપત બધાયની વચ્ચે થઈને સરકી ગયો ને પોલીસ કાફલો હાથ છોડતો રહી ગયો. કોણ એના આ ખૂની ખેલને થંભાવે? છે કોઈ? હા છે, એક જણ. અમરેલી જિલ્લાના સાવંડ ગામના એ વતની છે. નામ છે એમનું નારણભાઈ આહિર. જન્મથી સવામણનું કાળજું લઈને જન્મ્યા છે મિસ્ટર આહિર. એમની જનેતાએ સવા શેર નહીં, કદાચ સવામણ સૂંઠ ખાધી છે. ડરવાની વાત નહીં, ગભરાવાની વાત નહીં. આખી વાત જામીને એ બોલી ઉઠે છે, શું કામ એને વાંક વિના રંજાડ્યો? શું કામ એના પરિવાર પર ત્રાસ વર્તાવ્યો? તમે જ એને બહારવટીયો બનાવ્યો છે, પણ કાંઈ વાંધો નહીં. હવે જોઈ લો આ નારણ આહિરના ઝપાટા. મૂછે તાવ દે છે નારણભાઈ આહિર. હવામાં હાથ વીજે છે નારણભાઈ આહિર. દેવાયત ખાસર નારણભાઈની માસીના જેઠ થાય ને દેવાયત ખાસર જોડાય છે ભૂપતની ટોળીમાં. દેવાયતભાઈ, બોલો નારણભાઈ.
મારે ભૂપતને મળવું છે. કાં? આવા ખુમારી અને ખુદારીવાળા જોરાવર જણને મળવાની ઈચ્છા કોને ન થાય? કહેજો કે નારણભાઈ મારા નજીકના સગા છે. ભલે. ધારીના ધારી ડેમની ગુજરાતમાં આગવી મહત્તા છે. એથી વિશેષતા ધારી ગામ પાસે ખોડિયાર માતાનું મંદિર છે. જગ્યા બહુ સરસ છે. કુદરતે છૂટા હાથે સૌંદર્ય વેરી નાખ્યું છે. વગડોય વહાલો લાગે એવું ગામ છે. વગડો છે, ખિલખિલાટ હસતી કુદરત છે. ધારી ડેમ છે. ડેમમાં પાણી છે. ડેમથી થોડેક દૂર ઘટાદાર વૃક્ષની આસપાસ ઓટલો છે. છેક અમદાવાદથી આવવા નીકળી પડ્યા છે નારણભાઈ આહિર. દેવાયત ખાસર સગા છે ને તેમણે બધું જ ગોઠવી દીધું છે. આમ તો નારણભાઈ અમદાવાદની મિલમાં નોકરી કરે છે. મોટી ને જાડી મિલ છે. મિલના સંસાઓ તાકાઓના તાકા કાપડ ઉતારે છે. ત્યાં નારણભાઈ જોબર છે. હાથ નીચે 20-25 કારીગરો છે. નારણભાઈ જબાનના પાકા છે. એ બોલે તેમ જ કરે. એમનો એક ઉપરી જરા તોસડો હતો, જે તેને ઉતારી પાડવાની જ વાત. એણે એક દિવસ નારણભાઈને કહ્યું, એ નારણ, જબાન સાચવીને બોલો. સાહેબ, તું મને બોલતા શીખવીશ? હજી કહું છું, ભાષામાં વિવેક રાખો. મારે ભાષા તારી પાસે ભણવી પડશે. હવે છેલ્લી વાર તને કહી દઉં છું, સાંભળ. તારો સગો ભલે મોટો લાગવગ્યો હોય, પણ તારી જણનારીને તને સંસ્કાર નથી આપ્યા. મને તું તારી કરે છે? હા. કેમ? બોલ, મેં તને ચેતવ્યો હતો કે નહીં? ત્રણ ત્રણ વાર તને ટાઈમ આપ્યો કે નહીં? બસ ત્યારે તારા કરતા ઉંમરમાં હું મોટો છું. તુકારાથી બોલાવે છે, પછી હું તુકારો કરું એમાં ખોટું શાનું લાગે છે? ચૂપ, ચૂપ વાળી. ઓળખતો નથી તું હજી મને. આ નથી કોઈ રેંજી પેંજી કારીગર. ખોટું લાગે છે તો શું કામ તારી બોન પેણાવા તુકારાથી બોલાવે છે નારણ? રાડ પાડી ઉઠ્યો ઉપરી. અવાજ નીચો કર. નહીં જાણતો હોય તો જાણી લે. આ છે નારણભાઈ આહિર. બહુ કરીશ તો બગલમાં દબાવી દેતા વાર નહીં કરું. હા, ગોલકીના ભાગ અહીંથી.
પેલો તો ભાગી ગયા, પણ નારણભાઈએ મિલમાંથી રાજીનામું આપી દીધું. તું નહીં તો ઓર સહી. તીખો તેજ મિજાજ અને ખુમારીનો બંદો એટલે નારણભાઈ આહિર. કાયામાં જુવાની ધુબાકા મારે છે. બીક કોઈના બાપની નહીં, ગભરાવાનું કોઈથી નહીં. ભડ છે નારણભાઈ. ખુદારીની જીવતી જાગતી મિસાલ છે તેઓ. ખોડિયાર નગરમાં રહેતા ત્યારે એમનો બોલ કોઈ ઉથાપી ન શકતું. ત્યાં જ એમને સમાચાર મળ્યા કે ભૂપત જ નહીં, આખી ટોળીના માથે ખતરો મંડાઈ રહ્યો છે. પોલીસની ઘોંસ છે. સરકાર ભૂપતને પકડવા સાણસો પહોળો કરીને બેઠી છે. ને તેઓ સાવંડ આવીને મળ્યા દેવાયત ખાસરને. બોલ્યા, મને ભૂપતનો ભેટો કરાવો. ધારી ડેમ છે, વૃક્ષ નીચે ઓટલો છે, ઓટલા પર બેઠા છે નારણભાઈ આહિર. ભૂપતની રાહ જોવે રહી છે. ત્યાં જ ધબડક ધબડક અવાજ સંભળાય છે. ભૂપત આવી ગયો લાગે છે. કરડો કરડો ચહેરો છે, લાંબી વાંકડી મૂછો છે, ખડતલ મધ્યમ બાંધાની કાયા છે, બબ્બે બંદૂકો ભરાવી છે. તે નારણભાઈ પાસે આવીને ખડો થઈ જાય છે. નારણભાઈ ભૂપતના ખભે હાથ મૂકે છે ને સિંહ ડણક નાખતો હોય એમ બોલી ઉઠે છે, ભૂપત, આ લાશોના ઢગલા કરવાનું છોડી દેજે. ઓળખી લે, હું તારા જેવા બહારવટિયાને તો બગલમાં દાબી રાખું એવો છું. ભૂપતે નારણભાઈનો હાથ પકડી લીધો. નારણભાઈ, હું એ જ વિચારું છું, આ દેશને સલામ કરવા માગું છું, ક્રાંતિના પંથે પડવા માગું છું. ભલે મારે દેહ પાકિસ્તાની કોઈ કબરમાં પોઢી જાય. ને પાછો એ ઘોડા પર બેસતા બોલ્યો, હવે લાશો નહીં ઢળે, મારું આ વસન છે. ને પછી ભૂપત પુનઃ ક્યારેય જોવા નથી મળ્યો. હા, એ આ દેશમાંથી ઓસાળા ભરીને પાકિસ્તાન જઈને ભૂપત મટી જઈને અમીન યુસુફ નામનો દૂધ વેચનારો બની ગયો હતો. સાવ સાચી ઘટનાના નાયક છે નારણભાઈ આહિર. અમદાવાદનો પૂર્વ વિસ્તાર છે, કૃષ્ણનગરની પાછળનો રોડ છે, ખારીકટ કેનાલ છે, કેનાલ નજીક નવા નરોડા નવો નવો વિસ્તાર છે.
ધરણીધર સોસાયટી છે ને આ જ ધરણીધર સોસાયટીમાં ડોક્ટર સોનીના બંગલાની સામેના ડુપ્લેક્સમાં વસે છે. બબ્બે કંધોતર દીકરાઓની અર્થી પોતાની કાંધ પર ઉપાડનાર 88 વર્ષના યાદદાસ્ત ગુમાવી બેઠેલા નારાયણ દાદા. ભૂપત જેવા બહારવટિયાને બગલમાં દબાવી દેવાની કાળજાફાડ ખુમારીવાળા, વિધવા પુત્રવધુ અને બાળકો સાથે રહેતા દાદાના દિમાગમાં વીતી ગયેલા સમયના જળ ડહોળાઈ ગયા છે. આવા જ નવા ઐતિહાસિક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.